આ જોઈ લ્યો મિત્રો, તમે આ ટ્રાફિક તમે જોઈ શકો છો બધાય, બરોબર. આપણા અજયભાઈની પાછળ છે ને અમારા ઓલા બીજા ફ્રેન્ડ છે જરાક આગળ વયા ગયા. અજયભાઈને ટોપી લેવી હતી એટલે અજયભાઈ આ બાજુ આવો ભાઈ તમે. અહીંયા મળી તો ગયા, વાંધો નથી, બરોબર. આ રહ્યા. હા, આપણા અજયભાઈને યાર ટોપી લેવી હતી કે ટોપી લેવી મારે એ કે, તો મેં કીધું હાલો ટોપી લીધી અજયભાઈએ અને એક આ લાકડી લીધી છે, બરોબર.
હાય, શું લીધું? અમારી ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો. પછી શું કહેવાય ઓલું નિકુંજ, લાઈક કરજો અને નો કરો ને તો સમજી ગયા ને.
લાઈક લાઈક શેર, શેર તો કરતા જ રહેજો. હા, જય ગિરનારી.
જય ગિરનારી.
વાહ, રેડી રેડી બાપા, રેડી.
નો કરો તો અમારા સુખાના
સુખાના હમ. હા, જય ગિરનારી ઓ ભાઈ.
સુખા તું પેલતાક ને વાલો છે એ ખબર પડી જાય.
<laughs> વાહ બાપા,
ધીરા ધીરા હલા જાય બધાય.
વાહ
હળવે હળવે વિમાન જાય હાથ. બેડે બેડે.
વાહ ભાઈ વાહ. હવે આપણે આગળ જઈએ ભાઈ, પણ હજી પણ ગતું ભવનાથ આવતું નથી યાર. આમાં શું કરવાનું થાય? ઝીણા ઝીણા હાલ્યા જાય બાપ એમ બોલે. હવે આ વિજયભાઈ કે ગિરનાર તારું વયું ગયું યાર સેટું.
હલો
હા, વિજયભાઈ કઈક બોલવા માંગતા હતા પણ બોલી ના શક્યા.
જો ભાઈ, મેં તમને કીધું ને ભૂલતા નહીં, નકર પછી સુખાના.
હા, આ પરિક્રમા ભાઈ હવે ચાલુ થઈ ગઈ આપણી, બરોબર.
2 રૂપિયા 5 રૂપિયા ગૌદાન કરતા જાઓ.
અને જો આ જંગલની પરિક્રમા, તો આ બધા આવી રીતના માણસો બધા અહીંયા એનો ખમિયું નાખીને બેઠા છે, બરોબર.
ગૌદાન મહાદાન, ગૌ સેવા પ્રભુની સેવા. માતાઓ બહેનો
હા, આ બધા રેકડી વાળા અહીંયા નાસ્તા પાણી બધું વેચે.
ધન્યવાદ.
અને આ જો આ ટ્રાફિક ભાઈ, તમે ટ્રાફિક જોવો ભાઈ. અજયભાઈએ ટોપીની ખર્ચો કરી નાખ્યો અને મેં લાકડીનો ખર્ચો કરી નાખ્યો, બરોબર.
ગૌદાન કરતા જાઓ મારા માવતર, ખાલી હાથે ન જાઓ. 1 રૂપિયા 2 રૂપિયા ગૌદાન કરતા જાઓ.
હા,
પુણ્યનું ભાતું ભેગું બાંધતા જાઓ મારા માવતર, ખાલી હાથે ન જાઓ.
જોવો ભાઈ, આ બધાય તમે જુઓ અહીંયા, આ બધા અહીંયા છે ને ભાઈ એનો પંઠો નાખીને બેઠા છે.
ગૌ સેવા એ જ પ્રભુની મોટી સેવા છે મારા માવતર, ખાલી હાથે ન જાઓ. ગૌદાન કરતા જાઓ ને પુણ્યનું ભાતું ભેગું બાંધતા જાઓ મારા માવતર, ખાલી હાથે ન જાઓ.
જો અહીંયા જમવાનું અને રોટલા ને બધું બનાવે છે, સારી સાવચેતી છે.
ગૌદાન એ સર્વશ્રેષ્ઠ દાન છે મારા માવતર. ગૌદાન કરતા જાઓ મારા માવતર, ગૌદાન કરતા જાઓ, ખાલી હાથે ન જતા. 1 રૂપિયા 2 રૂપિયા ગૌદાન કરતા જાઓ.
આ ગૌદાન વાળા છે આપણે. હા, જો આમાં બધા માણસો ટેન્ટમાં નાખીને બેઠા છે.
ગૌદાન એ મહાન દાન છે. ગૌ સેવા એ પ્રભુની મોટી સેવા છે મારા માવતર, ખાલી હાથે ન જાઓ. 1 રૂપિયા 2 રૂપિયા ગૌદાન કરતા જાઓ ને પુણ્યનું ભાતું ભેગું બાંધતા જાઓ મારા માવતર, ખાલી હાથે ન જાઓ.
હા, જો આ તમે, આ ભાઈ પણ બ્લોગ વાળા જ છે.
ગૌદાન કરતા જાઓ મારા માવતર, ખાલી હાથે ન જાઓ.
આ ભાઈ પણ વ્લોગ વાળા જ છે.
1 રૂપિયા 2 રૂપિયા ગૌદાન કરતા જાઓ મારા માવતર, ખાલી હાથે ન જાઓ.
હાલો રેડી, તો તમને મળીએ પાછા આગળ, બરોબર, આગળ જઈને.
ગૌદાન એ મહાન દાન છે. ગૌદાન એ સર્વશ્રેષ્ઠ દાન છે મારા માવતર, ખાલી હાથે.
જય ગિરનારી ભાઈ. આપણે અહીંયા અંદર પૂગી ગયા ભાઈ ગેટે. હાવ હવે અહીંથી ચાલુ થાય આપણે જવાનું, બરોબર. તો હાલો હવે આગળ જાય. હા, હવે આ છે આપણે પરિક્રમાનો નકશો, જુઓ અહીંથી આપણે જવાનું છે, બરોબર. તમને ઝૂમ કરીને બતાવી દઉં.
જુઓ રેડી. હાલો હવે આપણા અજયભાઈ ને આગળ વયા ગયા છે ને આપણે ક્યાંક કદાચ પાછળ રહી જઈએ ને તો ઘાણી થઈ જાય, કેમ કે ઘાણી નથી, અજયભાઈ તો પાછળ જ છે. હાલો
ઓલો ફોટો પાડતો હતો નકશાનો, એ આગળ આગળ
નકશાનો ફોટો પાડતા હતા, વિજયની આગળ વયા ગયા છે અને હવે આપણે આગળ. અને હવે આ જંગલની શરૂઆત. ટૂંકમાં આપણે અહીંયા હે ને 4 મિશન કરવાના હે.
કઈ દે પ્લાસ્ટિક નું, પ્લાસ્ટિક લઈ જવાની
પ્લાસ્ટિક લઈ જવાની સખત મનાય છે, બરોબર. તો તમે મિત્રો કોઈ પણ આવતા હોય પરિક્રમા કરવા જુનાગઢની, તો ભાઈબંધ આપણે ખાસ આપણા જનાવરના ધ્યાન રાખજો, બરોબર. કેમ કે પ્લાસ્ટિક ન લઈ આવતા ભાઈબંધ, ખાસ વિનંતી છે, બરોબર.
હાલે આમ આગળ લે.
હવે આગળ હાલો હાલો અજયભાઈ, શૂટ શૂટ શૂટ.
બોલ તો ખરી. હા હવે પગ દુખે.
આ પરિક્રમામાં ભાઈ હવે રાત થવા આવી છે અને હવે આપણે હજી ઝીણા બાવાની મઢીએ આપણે રાત રોકાવાની છે. તો હજી આયલા જ જાય છે, આયલા જ જાય છે.
ને અમારા ટાંગા હવે કામ નથી કરતા.
વિજયભાઈ એમ કહે કે આમાં ટાંગા કામ નથી કરતા ભાઈ.
હા, અમારા સુખાભાઈ ના નકર ધોમ કામ કરે.
હા ધોમ કામ કરે ભાઈ સુખાભાઈ. હા અજયભાઈ ભાઈ આને તો ઓળખે જ છે.
ભાઈ મને તો તમે ઓળખતા જઈશો, બરોબર? આને તો બધા વર્તે જ છે.
હા આને કોણ ના ઓળખે ભાઈ.
હા હા, આ કોણ વીજળીનો?
અને આ ભાઈને ઓળખો?
જય ગિરનારી.
જય ગિરનારી કે ભાઈ.
ટોટલ 5 જણા છીએ ભાઈ આપણે, યાદ રાખજો મોટા.
હા આ બરોબર આગળ. અને આ પૂનમ
હવે ઉતરવાનું આવ્યું,
હવે આ ઉતરવાનું આવ્યું, પેલા ચડવાનું આવ્યું હતું, પછી ઉતરવાનું આવ્યું.
પછી અમારું કઈ નક્કી નથી, ઝીણા ભવન મઢીએ રોકાઈએ કે મારવેલા રોકાઈએ.
હા વિજયભાઈ નું કેવું એવું છે,
અને નિકુંજભાઈ ને અત્યારે નિકુંજભાઈ ને હાથ ચડી ગયો છે, એટલે ફૂલ કન્ડિશનમાં છે પોરો ખાવામાં, પણ એને પોરો ખાવા દેવો નથી આપણે, બરોબર?
તમને એવું લાગે ભાઈ જરાક મારું મોઢું જોઈને શું કેવું તમારે? સાચું કેજો ભાઈ. જુઓ ભાઈ અંધારું થઈ ગયું હે આમાં, અને આમાં હે ને આપણે ફ્લેશ લાઇટ આગળ ચાલુ કરી દીધી એટલે સારું દેખાય, બરોબર.
કોણ થાય?
આ બધા હવે ઉતરવામાં છે. આ આગળ આપણે જાય જ છીએ. જુઓ બધા આગળ જાય મિત્રો, અને આપણા બધા પાછળ રહી ગયા.
હા, અમે બધા પાછળ છીએ.
હા વિજયભાઈ બોલતા રહેજો વિજય આમાં.
નિકુંજભાઈ આગળ છે. હા, જય ગિરનારી, જય ગિરનારી, અરે ગિરનારી, અલખ ગિરનારી,
જય જય ગિરનારી હો ભાઈ, જય જય ગિરનારી. અલા બોલવા તમે ગિરનારી ગિરનારી ભાઈ, એક વખત પાછું બોલી જાઓ.
આ બધા રાયડું નાખે ને અત્યારે ખબર નહીં પડે, આગળ જઈને ખબર પડશે.
હા, કેમ રાયડું નખાય?
બરોબર ને વિજય?
હા, તું મારા ભેગો હાલ ને યાર.
હા, એટલે તો પણ હાથ પકડીને હાલો ને, એમ કહેવાનું થાય છે એ ભાઈનું યાર.
હા, ભેગો ચાલુ છે ભાઈ. હવે વિજયભાઈ ભેગો હાલું છે.
તમે સમજો કા ને, અહીંયા ખાડી છે ભાઈ. હાલો હવે તમે આગળ જઈને બતાવું, બરોબર? તો તમે બ્લોગમાં બન્યા રહેજો ભાઈ. જુઓ ભાઈ, અહીંથી આમાં હાવ ઉતરવાનું છે. આમ જુઓ, હાવ આમ ઢરાંગ વાળું છે, આમ આમ લસરપટ્ટી જેવું છે ટૂંકમાં. તમે અહીંયા બેસી જાવ ને તોય તમે આમ લહરીને તમે છે હેઠે સુધી પૂગી જાઓ, એમને પૂગી જાઓ ભાઈ.
એ હું વિચાર કરો, આ ક્યાં હતું ઓલી ફેરે?
હા, હવે આમાં ભાઈ કાંઈ આમાં કોઈને ખબર પડતી છે નહીં, કેમ કે અહીંયા બધું આ ઢળાણ વાળો રસ્તો છે ને ભાઈ, એટલે આમાં થોડીક છે ને તકલીફ પડે છે બોલવામાં ને હાલવામાં ને બધી, બરોબર? હા, હવે જો અહીંયા લાઈટ આવી ગઈ ભાઈ. બહુ યાર આમાં હો ટ્રાફિક બહુ એટલું, અને આમાં ઢળાણ વાળો પાછો રસ્તો, પેલા ઊંચાઈ વાળો રસ્તો આવ્યો, પછી ઢળાણ વાળો રસ્તો આવ્યો, એટલે આ તો બહુ ઢળાણ છે એટલે ટૂંકમાં એમ આમ, એટલે આપણે આ લાકડી પાસે છે એટલે વાંધો નથી. પણ આ જુઓ ભાઈ, હા ઢળાણ વાળો જુઓ તમે, હે ને એમ નહીં ખબર પડે. આમ જુઓ, આમ ઉપરથી જુઓ, આમ જુઓ, ઉપરથી જુઓ, જુઓ.
અમે બ્રેક મારીને જ હાલીએ છીએ.
હા હા, એવું છે ભાઈ આમાં બધું. હાલો હજી યાર ભાર બહુ લાગે છે આ બેગનો, એટલે હવે મને એમ લાગે છે કે જરાક હું આ બેગને મૂકી દઉં. જય ગિરનારી, જય ગિરનારી ભાઈ. શું કે બાપા, સારું ને? મજામાં? મજામાં. અરે તો સારું લ્યો. આપણા વિડીયોમાં કહી દયો આમ તમે.
જય ગિરનારી કહી દયો.
હા, જય ગિરનારી. જય ગિરનારી, જય ગિરનારી. રેડી રેડી. હાલો હાલો ભાઈ, હવે આગળ મળીએ, બરોબર? ભાઈ તમે આવો એટલે આ ભાઈની ચા પીતા જાજો, અને આ ભાઈની ચા એકદમ તમે આમ જો મજા જ આવી જાય ભાઈ. તમે આમ આ આપણા જો બધા વીઆઈપી માણસો છે અને બધા ચા પાણી પીવા જ આવ્યા છે. હું કે બાપા ચા કેવી છે?
આમાં કઈ નો ઘટે.
જો ભાઈ, એ ઓનલાઈન નેટમાં જ આવશે, તમે તમારે મજા કરો, યુટ્યુબમાં જ આવશે. ચા આવો એટલે ભાઈ તમે આ ભાઈની ચા ખાસ પીતા જાજો, કેમ કે આ ભાઈ ચા એવી બનાવે ને યાર કે તમને ક્યાંય મજા નહીં આવે એવી ચા બનાવે. શું કેવું ભાઈ તમારે? જોવો ભાઈ ચા એકદમ આમ જોવો, એકદમ આમ મજા જ આવી જાય. જોવો આમ. શું કે કાકા ચા?
અરે હાઈ ક્લાસ ભાઈ.
જો અરે ભાઈ ચાના પૈસા વસૂલ છે ભાઈ.
આ ભાઈ નું કેવું ન પડે કઈ એમાં.
મળે ભાઈ.
મોટા તારો સાપો સાપમ છોડાવવું જોઈએ.
હા ભાઈ હા.
હા.
છાપામાં હું યુટ્યુબમાં આવી
અરે ચા જોરદાર હો ભાઈ, આવો એટલે ચા પીતા જાજો ભાઈ, એકદમ ચા જોરદાર ફર્સ્ટ ક્લાસ. તમારી હાવા માઇન્ડ ફ્રેશ થઈ જાય એવી હો ભાઈ.
ચા ભાઈ સારી છે અહીંયા.
આ વિજય અહીંયા બેસી ગયા છે અને આ વિજય આપણા હાડુભાઈ કાંઈક મોબાઈલમાં ઘૂસી ગયા છે. આ વિજય અહીંયા ધૂણી ધગડાવીને બેઠા છે.
જોઈ લ્યો માણસ આવે છે, બતાવી દો.
જો આ માણસ હજી આવકમાં જ છે બધું.
પબ્લિક આવવામાં જ છે.
હા, અને આ ઢારમાં રસ્તો છે ભાઈ, આ એકદમ આમ ઢારમાં જો, આમ ઢારમાં આવી રીતે. અજયભાઈ પકડો તો જરાક હું. આ ભાઈ આગળ આવતા આવતા હું આગળ પાછળ રહી ગયો છું બહુ, અને અજયભાઈની જરાક આગળ વહી ગયા છે, જોઈએ આપણે ક્યાં વહી ગયા એ બરોબર. અને એટલે ભાઈ એમાં એવું છે, લે આ તો બધા અહીંયા બેઠા લાગે હે. આ તમે અહીંયા બધા બેઠા એલા? એટલે હું વાહે રહી ગયો તો ભાઈ. હા અહીંયા, અરે લે આ તો સંજયભાઈ છે. સંજયભાઈ કેમ છો, મજામાં? અરે ભાઈ ભાઈ લે, અરે ભાઈ ભાઈ, આ ભાઈ તમે અહીંયા આવો ને તો આપણે આ સંજયભાઈ આવી છે અહીંયા કરીને બરોબર, ત્યાં અહીંયા ફૂલ સેવામાં ઊભા છે અને 5-5 રૂપિયા ગ્લાસ આપે છે ભાઈ ઓરેન્જનો, તો તમે અહીંયા જરૂર પીતા જાજો હો ભાઈ. હા અરે ખાસ આપણે આ સેવામાં જ છે ભાઈ. અહીંયા ભાઈ ખાસ તમે ઓરેન્જ પીતા જાજો ફક્ત 5-5 રૂપિયામાં. હાલો ભાઈ હાલો, જો આપણે આ બધા અહીંયા બેસી ગયા ભાઈ. અજયભાઈ હું તો પાછળ રહી ગયો યાર.
પણ તું પાછળ રહી ગયો તો એનું કારણ છે તારે vlog ઉતારવો હતો.
એટલે ભાઈ એ વાત તારી સાચી છે હો. હું કેવું છું ભાઈ તમારે? હે હે વિજય તમારે શું કે? એટલે તમે બધા એમ કહો તમારે
આપણું તો યાદ જ છે ને સુખાને, મેં તમને કીધું ના ભૂલાય, નકર સુખાને.
<laughs> સુખાના હમ.